હાલ મારા હાવજ હાલ. આયો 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 આયો.
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ આવ્યો વાડીની મોજાળ, આવ્યો રે નારણ મેલ, આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
અલા આયો મારો હાવજ આયો.
એ આજે કાકા બોલાવે ગીગલો.
અલા જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો?
બોલ બેટા. અલા હા ભડ, અલા ખરા બપોરે તને વાડીએ પાવડા હોતો બોલાવાનું કારણ તો એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા, મને મોકલ્યો તો ક્યાં?
લા હા ભડ, એ તને હદડો હદડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
તે વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
ખોટું બોલતો નહીં. વાડીની માલિકો મને ક્યાંય નજરે નો આવ્યો. અલા નો દેખાણો જંગલમાં, નો દેખાણો તું ઝાડામાં, એ નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં, હતો ક્યાં?
વાડીએ જ હતો.
લા પણ અકલ મઠા વાડીએ કી ઠેકાણે હતો?
આ મામાન કુંડી આડો
હા હા, કુંડી આડો. તારો ડોહો અહીંયા કુંડી આડો હું કરતો તો?
ગારાનો હાંડિયો બનાવતો હતો.
હાંઢિયાના દીકરા હાંઢિયા બનાવવાના છે. આ વાડીની માલિકો કામ બધું એમનેમ પડ્યું, વાવણીનો સમય થઈ ગયો, ન્યા હાંઢિયાનું દીકરું થાય.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય કા મામા? એમ ડારો દેવાય છોકરાને. દોલુ મામા હોત આવ્યા ક્યાં છે? ખુડશે બેઠા. દોલુ મામા, બે મામા શેરીમાં. અરે કાકા, ત્યાં ગારાનો હાંડિયો બનાવતો હતો.
લા પણ એ અકલ મઠા હાંઢિયા બનાવવાના છે. વાડીની માલિકો કામ બધું એમનેમ પડ્યું, વાવણીનો સમય થઈ ગયો, ન્યા હાંઢિયાનું દીકરું થાય.
પણ કાકા ધીરે ધીરે બોલો ની, એમ ડારો દીધે છોકરો ગાયું સારવા જાય, છોકરાને પટાવાય તો છોકરો ગાયું સારવા જાય, એમ ડારો દીધે છોકરો ગાયું સારવા જાય, એમ ડારો દીધે જાતા આને કઈ કામ નથી.
આ હા હા હા,
આણે
હશે હા તો રે,
પણ અહીંયા કામની વાત હાલતી હોય ને વિષયા આટા મારે.
હશે હવે હશે. સાંભળ, એટલે હવે અમારે તમને પટાવા હોત પડશે એમ.
હા,
કાંઈ વાંધો નહીં, મુંજાતો નહીં મારો દીકરો, હોમાં એક હવજ મારો દીકરો. એ મારા ગગુડિયામાં કાંઈ કેવો પણ ના હોય હો.
તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહે બેટા તારે હું વાંધો છે.
ર ર ર સાંભળ, ધીમા હૃદયે શાંત મગજ તારો કાકો હવે તને પૂછે. સાંભળ, લા ઘણા સમયથી ઘરમાં કાંઈ ધ્યાન દેતો નથી, લા વાડીએ કામ કરતો નથી, આ તારા બાપ હમુ દહ દહ દાડાથી અબોલા લઈને બેઠો.
હા,
તને જે પણ કાંઈ વાંધો હોય મુંજાતો ની, મન મૂકીને તાર કાકાને વાત કરી દે. હાલ.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
આ ભાઈ થયો,
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
એ એક સેકન્ડ નો હાલે મારે.
તો કાકા તમને ખબર હોય છે કે છોકરાને ઘરમાં હું વાંધો પડ્યો.
આ હા હા ભાઈ મુંજાતો નહીં. આ 2 મહિના તારો કાકો આમ વાંઢે નીકળી ગયો, તને એમ કે કાકાને ખબર નહીં હોય. હા ભાઈ, નાના મોટું મારા ભેગું થયું. એ મેં તને ઘૂંટી ઘૂંટીને સંસ્કાર આપ્યા. ભલા માણા, તને મેનમાં મેન બે વાંધા એવા હોય જેની ખાસ ખબર તારા કાકાને હોય, અને તારા કાકાને ખબર ન હોય તો જિંદગીમાં ધૂળ પડી છે ને.
હા
હા ભાઈ, મેનમાં મેન તારે બે વાંધા એવા હોય જેની ખાસ ખબર તારા કાકાને હોય.
હા,
પણ હા ભાઈ, માગી લે મારા દીકરા, એ માગી લે મારા હાવજ. પેલા વાંધાની અંદર તારે પેલો વાંધો એવો હોય કે આજ મારા દીકરાને એ રમકડા જોતા હોય તો તારો કાકો એલા તારા હાટુ રમકડા લઈ આવે.
કાકા ના ના રમકડા ને રમકડા તક રમકડા લે રમકડા લે.
અને જો રમકડા લેવાની ઈચ્છા ન હોય તો માગી લે મારા હાવજ, માગી લે મારા દીકરા, એ તારે કુરકુરિયા લેવા હોય તો તારો કાકો તારા હાટુ કુરકુરિયા લઈ આવે. લા ન્યા હું બેહી ગયો, ન્યા હું છે?
હે, અમે વાંઢેસ મીટિંગ રાખી.
આ હા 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 હા, મીટિંગ ના દીકરા ઉભો થા, નથી હારો લાગતો ન્યાથી, ઉભો થા.
તુંય વાંઢો છો જાડિયા?
ન્યા વાંઢા મીટિંગ નું દીકરું થાય છે.
અરે કાકા,
લા હું છે?
મારે કુડકુડિયા નથી ખાવા.
ર ર ર ર ર ર, અકલ મઠા, તારે કુરકુરિયા નથી ખાવા તો?
નહીં, મારે રમકડા નથી જોતા.
આ હા હા, આલા અકલ મઠા, તારે રમકડાય નથી જોતા તો તારે જોતું છે હું?
નહીં, આ જો મારે જોઈ મૂક્યું એ ભલે એ તો દેજો.
કાકા.
હું છે અલા માઈક ને માઈક અટાણે નટાણે હાજર કરું. માઈક તારે તારે જોઈ છે હું? તારે રમકડા નથી જોતા, તારે કુરકુરિયા નથી ખાવા, તો તારે હું જોતું છે?
મારે જોઈ છે, મેં મારા આપાને વાત કરી કે તારા કાકા આવે ને તે વાત કરી લઈ આવજા પછી કે.
અકલ મઠા, વાત વાતમાં રોતલના રોવા મંડસ, મોરો પડી જાસ. સાનું દખ પડી ગયું તને? હટ! કાંઈ મુંજાવાનું થતું નથી. આદિ લગીન તે જે પણ કાંઈ માગ્યું તારા કાકે હદડો હદડ બધું હાજર કર્યું છે. અટાણે નટાણે દુકાન ઉઘાડીને હાજર કરું, પણ એકવાર માગ.
મારે જોઈ છે, મેં વાત તો કરી તમને કે મારે કપડા મેચિંગ કરવા ધીરે ફોટો પાડી ઘર.
કપડા મેસિંગ ના દીકરા ધંધી નો કરો ને નથી ફોટો પાડવો જાવો ક્યાંય. ત્યાં કપડા મેસિંગ નું દીકરું થાય. અને રોતલના વાતે વાતે હું રોવા મંડસ? છાનું દખ પડી ગયું તને ઘરમાં? હે? ઉપાધિમાં ને ઉપાધિમાં તારું શરીર લેવાઈ ગયું. છાનું તને આવી બધી ચિંતા થાય છે? હે? કાંઈ મૂંઝાવાનું થતું નથી ને એક આહોડું પાડવાનું થતું નથી. હદડો હદડ માગી લે, હાલ અટાણે નટાણે હાજર કરું.
મારે જોઈએ છે વો.
ઉગી નથી ઊભો થાસ, વહુનું હવાદણું થાય. આવું આવું માગવાનું કીધું, આવું માગવાનું કીધું તું.
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
કા કેમ?
નહીં, આલ્યો આ તમારો કેરોસીન નો ડબ્બો અને આ પાવડો. વાડીએ જઈ બે છેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
લા અકલ મઠાઈ નો કરાય.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં,
ર ર ર ર લા આનાથી તો હાવ હાક પીડો છે. લા તારું ડોહું બધું ઊંધું વરી જા,
ભલે પેઢી ઉઠી જાય.
હું છે દીકરા તારે? આવતા વેત મીંડો ધમક્યું મારવા, આવતા વેત મીંડો ધમક્યું મારવા. હે રોમાનકર મેલી એક બુંધરાટો. આવતા વેત મીંડો ધમક્યું મારવા, આવતા વેત મીંડો ધમક્યું મારવા. અમને ઉગી નજી ઊભો થાસ ને અમને મોટિયાર ને ધમક્યું મારસ. કાંઈ કરવાનું થતું નથી. વાડીએ તો આજી જવું પડશે, કાલી જવું પડશે, જવું જ પડશે વાડીએ તો. હા, ખોટી ધમકી નો મારતો. હા,
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો દીનાભાઈ ઘેર નહીં જવા દે. અહીંયા ભલે રહ્યો. જો તમે મારી વહુના આણા નહીં તેડી આવો ત્યાં સુધી હું વાડીએ આજે નહીં કામ કરું અને કાલે કામ નહીં કરું.
હા, લા અકલ મઠા ભૂલી જા, તારા મગજમાં ખોટી કેસટ સડી ગઈ.
નહીં કાકા, તમે આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું.
આ હા હા હા, હું વરી કામ કરીને ઊંધા વરી ગયા તમે.
કાંઈ નહીં, ગયા વર્ષે કીધું તું મારી વહુના આણા તેડી આવ, તમે હું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઠમ પછી આણા તેડી આવશું.
હું કીધું તું હા હા, ખૈમો.
હું ખમી ગયો. વચમાં કીધું આણા તેડી આવ, તમે હું કીધું કે બેટા ખમી જા, આપણે મા મહિના પછી વાત.
હું હા, અલા હવે ખૈમો ભાઈ, હવે વઈ ગઈ, વયો ગયો.
હું ખમી ગયો. આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો, તો આમ નમરે લગભગ હું વયો જાય.
હા, તારો ડોહો એવું ન બોલાય.
તો હમણાં ઉતારણી હતી.
ઉતાણી નું નામ ન લેતો. ઉતાણી ઉપર ખૂબ મજા કરી, ખૂબ આનંદ કર્યો.
હા, ખૂબ આનંદ.
દ્વારકા ગયા તા, દ્વારકાધીશના દર્શન કર્યા.
તો પછી ઉતાણી ઉપર 5 દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
હા, અક્કલ મઠા, આને બોલવાની કઈ ભાન નથી. એ નાના મોટાનો કઈ વર્તારો નથી,
ખીજાવ, બહુ હારા લાગો, ખીજાવ.
કાંઈ કરવાનું થતું નથી. વાડી વયો જાય.
વાડીએ નહીં જાવ, આજે નહીં જાવ ને કાલે નહીં જાવ.
એલા તારે એલા મેન માં મેન આજ વાંધો છે,
મેનમાં મેન મારે વાંધો ઈ જ છે, આજ વાંધો છે
આજ વાંધો છે. આ વાત તારો ડોહો અઘરી છે.
ભાઈ. અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હરુભરું ન મળી લઉં.
મુંજાતો નહીં, તારો બાપો આવે ને મોટે વાત કરીને આ વાતનો કઈક નિકાલ લઈ આવું. હાલ તો આવ.
એલા એ હું બગડાહાટી બોલાવો,
આ જો ને તારું કરમ.
હું કરમ કેટલા હાથ કર્યા તું સા પીવા નો આવ્યો?
કા હું સા પીવા આવે હવે ભાઈ?
તે હું ન્યા સા બનાવે, ન્યા હાગી સુલા પાસે હાણસી જ નો જઈડી.
કા હાણસી ન્યા જતી લીમડા થડે.
હું લીમડા થડે ઈ પછી સામા ઉફાણો આવ્યો, ઈ ઉફાણો આવ્યો, પછી હું ખોબો ભરીને ધૂળ નાખી દીધી સામા.
પછી હા, પણ પછી હું થયું? શેમાં? છામાં નખાય સુલામાં?
સુલામ નાખી શું થાય?
ઉફાણો બેહી જાય.
તા તો વયો જાય.
હું હવે વયો જાય.
આ
આ સામાં ધૂળ નાખીને આવ્યો.
હવે એને તો સામાં ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
એ વીરા, હું આન જિંદગીમાં ધૂળની ડમરીયું સૈડી,
હા, હવે એની જિંદગીમાં ધૂળની ડમરિયું ને ડમરિયું સડી છે.
હું આ દખિયાને ઘરમાં વાંધો છે.
એ છોકરાને ઘરમાં કાંઈક વાંધો એવો છે, એને જોઈ છે હવે વહુ,
હા, હું જોઈ ને
એને જોઈ વહુ.
આ વહુ જેવડો હે.
લા જેવડાનું ન હોય, હવે છોકરે વેન કર્યું છે.
લા હજી ઝીંકો હે,
ઝીંકો છો એલા?
હજી આની ઉંમર ઘટે હે.
હે ઝીંકો કાંઈ નથી, ડોહો વર ખાઈ ગયો છે.
હા, આમને મરે તો આખા ઘરને ખાઈ જાય.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
હા, કા ભાઈ?
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, 10-10 દાડાથી એના બાપા એ અબોલા લઈને ફરે.
હા હા હા, બરોબર છે.
આને હજી 10 વરસ ખમાડવો, 10 વરસ લગણ વહુ તેડવા જવાનું થતા જ નથી.
કેટલા વર? 10 વર.
હા, 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
હા, હશે ભાઈ, હવે ઈ તો છોકરું કેવાય.
કે કમણા
હવે
પણ ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
અલા ઘડીક મૂંગો રે ભગરા.
હા તો રે, નકર બધું બંધ રે.
હા ભાઈ,
હા,
જો વણ કપામ કાંઈ થયું નથી,
કેમ એલા મોડાઈ જેવું છે?
વણ થોડુંક મોડાઈ જેવું છે, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા હા
ઓણ આ મરસી વાવી હતી, એમાંય કઈ જોઈ એવો ભાવ આવ્યો નહીં,
હા હા, ઈ કઈક ગાડીયું હરગી ગઈ ને મરસાનું બધું બંધ છે.
કઈક ડુંગળી પડી છે. હવે આમાં વાવેતર શું કરવું કઈ ખબર નથી પડતી.
ઈ જ મૂંઝાણો છું હું ભાઈ. હવે
ભાઈ મેં કીધું તું ધાણા વાવો, થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય,
કા લા
તારે નક્કી નથી કરવાનું, અમારે જોવાનું હું વાવવું હોય.
કાંઈ વાંધો નહીં.
હા તો રે.
ગાજર વાવો, ગાજર
એ વીરા, હા ભાઈ,
આવ. હા
ઓણ કપામ કાંઈ થયું નથી ને માંડવી પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા બરોબર.
આને કે ઓણકું ખમી જાય, પોર કઈક વિચાર કરશું.
પોર હામું જોજે, નકર આનો આ ડખો ઉભો રહે ભાઈ.
એ પોર કઈક મેં પાણી ને મોલ પાણી હારા થાહે તો દિવાળી ઉપર કઈક થોડો જાજો વિચાર કરશું.
હા, કાંઈ વાંધો નહીં. મુદલ તારે વરદી ખમાડવો છે ને તો
વરહદી નહીં, હવે 100-7 મહિના ખમાડી દે, દિવાળી ઉપર કઈક કરવું.
કાંઈ વાંધો નહીં. હમણાં માને હું નહીં જોતું અને કાકાનું કયું બધું કરે, મૂકી નજી ઊભું થઈને અમને ધમક્યું મારે. મારો દીકરો હામાં ખોખારા મારે. હારું
હારું બધું એવું.
અલા હા ભાઈ, તારા બાપાનું હવે એવું કહેવાનું થાય છે, જો વરહ પાણી મોડું છે, કપામાં કઈ વેરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વહેતું નથી, ઓણકું ખમી જા મારો દીકરો.
હા, હવે આણાને પાલાને હું લેવા દેવા, ન્યા વિશમાં પાલો ક્યાં આવ્યો?
આ અકલ મઠા એને લેવા દેવા છે, રાકે રીતમાં નથી સમજતું. તારા બાપ પાસે મોટી મોટી વાત કરીને આવ્યો, હોમાં એક હાવજ મારો દીકરો મારા ગગલામાં કઈ કેવા પડું ન હોય. હવે માનતો નથી આ વાત, તારા બાપ પાસે લઈ જાવ, મારે આબરૂનો સવાલ છે, માની જા.
તમારે આબરૂનો સવાલ છે, એ મારે જિંદગીનો સવાલ છે.
અલા જિંદગીના દીકરા કહું છું, આ નથી હારું, સમજી જાને, માની જા, સમજી જા.
નહીં સમજુ, નહીં માનું, નહીં સમજુ, ઓપ ઓપ ઝુકુંગા નહીં.
હટ હુપ. આય મારો દીકરો અલા પુષ્પા જોઈને આવ્યું હવે.
એલા એ વીરા, એલા ભલા માણા આ રોજ ઉઠીને ઘરમાં ડખા, એ રોજ ઉઠીને ઘરમાં વટવેર ઊભી થાય.
હો હા હા,
એલા આ ગોરામાં પાણી હુકાય.
મેઇન મુદ્દાની વાત કરી ભાઈ. ગોરામ પાણી હું કઈ કાયમના ડખા ઘરમાં હારા નહીં.
હા
હા, એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
કે હમણાં
હા હતો ભાઈ, હા હતો, છોકરું કેવાય હવે.
હરખુડો
માવતર છે કે જમ છે?
અને તારો ડોહો ડબ્બામાં ગોબો કેને પાડ્યો?
આ તારી પરજાએ
આય કાકા, તમે પાડ્યો, મારું નામ ન લેતા.
એ ખોટીના
હા, હું ખોટી નો, તમે હાસી ના,
છે, આને કઈ બોલવાની ભાન.
પણ એને પાડ્યો.
તારો ડોહો આનું શું કરશી?
કોઈ વાંધો નહીં, તો 18 રૂપિયા આવી જાય.
નકર તો 120 રૂપિયા લે.
એ વીરા,
હા
મારે થોડુંક કોણ મોડાઈ જેવું છે
હા, એ તો મને ખબર છે.
હે આમે કેદી હારું હતું આપણે.
હમણાં. હા, હમણાં થોડો ખરસમાં સૌ.
હા
તારા ભાઈ પાસે હમણાં કાવડિયાને ફેર નથી.
હા, એ તો ખબર છે મને.
તું જો થોડો જાજો કાવડિયાને ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય,
હા, ટેકો ટેકો ભાઈ, આ છોકરાનું કામ કરી દે ને.
એ તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
પાકું ને?
આણા તેડવા જવાનું પાકું.
હા,
આને કે પાછલા ખેતર મોટર ચાલુ, હોપટ પાણી વરવા વયો જાય.
હાલ કહી દઉં, મેં એનો વાંધો જ નહીં તો લા.
હા સાંભળ્યું
હા ભાઈ, તારા બાપાનું હવે થોડું થોડું એવું કહેવાનું થાય છે.
હું થાય પડતા પોરે.
હવાર પડતા ઉગતા પોરે ભલકણા વાસામાં એ તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હા કેમ છું, કેમ છું?
અકલ મઠો ઉતામરો. હા ભાઈ, હવાર પડતા ઉગતા પોરે ભલકણા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે. પાકું.
હાલો બાપુ હાલો.
ક્યાં ક્યાં હાલો?
ક્યાં ક્યાં હાલો હાલો ક્યાં?
હે આણા તેડવા
અકલ મઠા, તારે ન્યા નો અવાય.
એલા તારે ન્યા હું છે પણ
તે મારી વહુના આણા છે, હું નો આવું તો બીજું કોણ આવે?
તને તારા હાહારાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાના.
તારો ડોહો તારા કંકુ પગલાય ન્યા બાકી છે હજી.
તો હા, કાલે તારા હાહારાને ક્યાં આવ્યું તું?
હે
હા
ઈ કે એકાદી વાર તો ઝીંકા જમાઈને કંકુ પગલા કરવા મોકલો.
હું
હા
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
આવડે તને પગલા પાડતા?
તે પગલા પાડવા એમાં હોય હું આમથી આમ ને આમથી આમ ને આમ.
હા પકડજે.
હા, તારો ડોહો કે આમ પગલા નહીં પડાતા હોય. અકલ મઠા,
હું છું
આ તારો ડોહો રાંદલમાંનો ઘોડો ખૂંતો એમ પાડસ.
આમ પગલા પડાય?
આવી રીતે હોય
આખા તો પડતા હતા
હું આખા પડતા તા. અને તાર હા હરાના કાયમ ફોન આવે છે.
અડધા હે
તો
તારો ડોહો આમ જો, તારા હાહારાના કાયમિક મારા ફોન આવે તો એકાદી વાર વાત કર લેતો હોય તો
હે
અકલ મઠા એકવાર વાત કર લે
શું કરે
લે તો
તો.
નો કહેવાય, હમણાં ધોરિયામ પીડ્યો રે.
હા,
દોરિયાનો દીકરો
ધોરિયામાં બાર આવો હવે.
ધોરિયામાં બહાર આવો. અને શેની તને ચિંતા હે?
પેલા શેની આને ઉપાધિ છે? હું એમ જ કેતો 2 મહિના વાંઢે ગયો, છોકરો ટારી દીધો.
આ તારો ડોહો તારું શરીર આખું લેવાઈ ગયું.
હાવે હાવ શરીર લેવાઈ ગયું, હાવ પપુડી જેવું થઈ ગયું.
એ તારી માયા 5 કિલોના અડદિયા કર્યા હે. કાયમિક ઉઠીને વેલો
મુઈ ક્યાં ક્યાં ઈ નથી ખબર, બનાવ્યા ઈ ખબર છે.
વેલો ઉઠીને 5 અડદિયા નૈણા કોઠે ખાઈ જતો હોય તો.
અલા હાંભળ, એ તારા જેવડા અમે હતા ને, સવારમાં વેલા ઉઠતા ને દસ દસ અડદિયા ખાઈને વાડીએ કામ કરવા જાતા.
હા
હા, અને હજી આયલ અમારા ગામમાં ખાટલી સમજો,
હા,
સવારે 250 ગર કેટલો?
હા 250 પછી
હા, અને 2 તાહરી ભેંસનું દૂધ.
હા પણ આપણે તો બકરા છે ને, ભેંસ છે હા આવડે દૂધ ખાવા રાખી.
ભેંસ છે જ ને. હા, ઈ દૂધ ખાવા રાખી.
તો
તારો ડોહો કઈક ખોરાક કરતો જા, શરીર લેવાઈ ગયું.
હા, અને
પાંચ અડદિયા નૈણા કોઠે ખાઈ જવાના હવારમાં.
હવારમાં વેલો 5 અડદિયા ખાઈ જાજે.
આપણે વેલા ઉઠે ઈ ખાય.
કા કોણ ઉઠે?
હા,
ગાડું કરશે બધું અહીંયા.
હા,
5 કિલોના અડદિયા બનાવ્યા. બાપના આમ છે અડધો ભાડ્યો હોય તો આપણે
વયો જા ને હવે
વધવા દેજો છોકરા વાહે કઈક બે માણા ખાવ છો.
ઘર ઉઠી કરતો
મારે હારે ન અવાય.
નો હવે હોપટ મારો દીકરો વાડી વયો જા.
આ હોપટ વયો જા.
પણ એમ નહીં, તમે મને હારે ન લઈ જાઓ
હા,
હા,
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપાસ વીણવા જાઓ?
અલા અકલ મઠાવણ કપા કપા વાયવો જ નથી, નકરી માંડવી જ હતી.
આ ઓણ કપ્પા નથી ભાઈ, હોપટ વાડી વયો જાય.
છોકરાને હારે ન લઈ જાય.
હાલ ભાઈ હાલ ગયો લે.
આમ જવો,
અલા આને પણ હાવ હવે.
તમે આણા તેડીને આવો
હા,
હા,
એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
ઉકેડા ઉપર હું છે તારે ન્યા હરક પદુડા?
ન્યા હું છે ઉકેડાની ટોઈસ ઉપર.
આવતા હોય તો દેખાય ને કેટલેક પહોંચ્યા.
જોયું? જો હરક પદુડું.
એલા અમે આણા તેડવા જઈને હોના મોરના ગાડા ભરવા નથી જાતા.
હા
પણ અને તો સીધા ઘરે જ આવશું હો.
એમ
હા, કાંઈ ઉપાધિ કરતો ન વયો જા.
હા
છોકરાને હારે ન લઈ જાય.
હાશ ગયો લે.
આ ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
આ હા હા હા, એક જોડે ઝપટું કરે છે જો,
એક જોડે ઝપટું કરે, પગમાં બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય. કેમનો થી આવ્યો?
આમથી આવ્યો કૂતરું વાય ગયું તું.
ન્યા તારો હગો ક્યાં કેડામાં પાડીને આવ્યો હશો, પગમાં એક જ હતું,
એક જ હતું.
એક જ હતું
હા,
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે?
હાલ વયો જા હોપટ હવે.
ને ઉભો રહ્યો તો આ તારો ડોહો સોયણો તો ઊંધો પહેર્યો આમ જો.
આ હા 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 હા, તારી પ્રજાને લુગડા પહેરવાનું ભાન નથી જો.
આ તારો ડોહો બખિયા દેખાય હામાં, અંધારામાં પહેર્યો તો ઊંધો સોયણો પહેરીને આવ્યો ને પાછો મોઢું બગાડે છે.
મારી મજબૂરી છે.
તારો ડોહો સોયણામાં શું મજબૂરી છે?
હવે આ સોયણામાં શેની મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
આ હા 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 હા, આને કાઢ, એલા આને કાઢ, આને ઘર ઉઠી કરી અહીંયા.
આને કાંઈ બધું ઉઘાડું કરશે અહીંયા.
આવી આવી પ્રજા હોય
હાશ ગયો લે.
આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને.
અરે ર ર એ મલકમાં બધાને દીકરા આઈ છે પણ કઈ આવા આઈ છે,
બે દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
કાંઈ નથી ધ્યાન દેવું તારા.
તારામાં ધ્યાન દેવા જેવું છે હું?
આ આણા તેડી આવો પછી હું કે આણા તેડીને આવો,
હાલ ભાઈ, કાંઈ ધમકી નથી મારવાની થતી. હું છે?
આણા તેડી આવો.
હા.
બાપ ના આમ છે તો નોખો.